આપણે 21મી સદીમાં રહીએ છીએ અને આપણા આજુબાજુના વાતાવરણ અને જે ટેકનોલોજી છે તે પણ 21મી સદીની હોવી જોઈએ, જેને લઈ અને બારડોલીમાં એન્જિનિયરિંગ કોલેજના વિદ્યાર્થીઓએ ખુલ્લા બોરમાં પડેલા બાળકોને બહાર કાઢવા માટે રોબોટિક ડિવાઇસ તૈયાર કર્યું છે, જેમાં બાળકો બોરમાં પડી જતા જીવ ગુમાવવાની ઘટનાઓને અટકાવવાનો પ્રયાસ કરાયો છે. ખાનગી યુનિવર્સિટીના વિદ્યાર્થીઓએ 7થી 8 હજાર રૂપિયા ખર્ચીને આ ડિવાઇસ બનાવ્યું છે, જે 10 કિલો સુધીના વજનના બાળકને સરળતાથી બહાર લાવી શકે છે, જેમાં કેમેરાનો ઉપયોગ થયો છે, જેનાથી બોરમાં પડી ગયેલા બાળકોની સ્થિતિ જોઈ શકાય છે, તેમજ બાળક સાથે સરળતાથી વાતચીત પણ કરી શકાય છે. પ્રથમ પ્રજાપતિ, તીર્થ મહેતા, હર્ષ પટેલ અને ક્રિશ રાઠોડે અંતિમ વર્ષના પ્રોજેક્ટ માટે પ્રોફેસર જેનીશ પટેલના માર્ગદર્શન હેઠળ રોબોટિક ડિવાઇસ તૈયાર કર્યું છે. આને લઈ અને વારંવાર બનતી આવી જે ઘટનાઓ છે, જેમાં બાળકો બોરમાં ફસાઈ જાય છે, તેને અટકાવવા માટે આ નવજવાનો દ્વારા એક પહેલ કરવામાં આવી છે.
ભણું છું સીજીપીઆઈટીની અંદર ડિપ્લોમા મિકેનિકલ એન્જિનિયરિંગ 6 સેમમાં ફાઇનલ પ્રોજેક્ટ બનાવ્યો છે અને અમે ટોટલ ટીમ મેમ્બર છે ચાર જણા. મેં અને મારા ત્રણ મિત્રો છે. એકનું નામ છે પ્રથમ પ્રજાપતિ, એકનું નામ છે ક્રિશ રાઠોડ અને એકનું નામ છે Harsh Patel.
Diploma Mechanical Engineering Department, CGPIT. એમાં આપણે નોર્મલી જોઈએ તો જે સરકાર ટ્રાય કરે છે, પ્રયાસ કરે છે, એમાં એ લોકોને ખૂબ જ વધારે સમય લાગે છે અને ત્યાર પછી બી એ લોકોનો સક્સેસ રેશિયો ખૂબ જ ઓછો છે. ત્યારે આ જે રોબોટ ટેકનોલોજી છે એ ફૂલ્લી ઓટોમેટિક છે, જેનાથી આપણે ખૂબ જ ઓછા સમયમાં સારી રીતે બાળકને જીવિત બહાર કાઢી શકીએ.